શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ બે શખ્સોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ આર ગોંડલિયાની રાહબરીમાં એએસ ગરચર ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ અનિલ સોનારા અને કોન્સ્ટેબલ હરદેવસિંહ રાણાને રાજકોટઅમદાવાદ હાઈવે પરથી એક દારૂ ભરેલી સ્વિફ્ટ કાર પસાર થવાની છે તેવી ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે આજે મંગળવારે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ પોલીસ સ્ટાફ જીવાપર ગામના પાટિયા પાસે વોચમાં હતો, ત્યારે ત્યાંથી પસાર થઈ રહેલ Swift car number R J O six C F six zero two વનને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી રૂપિયા સત્તાવન હજાર છસોના વોડકાના પાંચસો છોતેર નંગ ચપલા મળી આવ્યા હતા. આથી પોલીસ સ્ટાફે તે પાંચસો છોતેર ચપલા, કાર અને બે મોબાઈલ ફોન મળી રૂપિયા ત્રણ લાખ સડસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી બે શખ્સ દેવકરણ ભોમાજી ગુર્જર અને ચંપાલાલ નારાયણલાલ ગુર્જરને અટકાયતમાં લઈ દારૂ કોણે મગાવ્યો, કોને આપવાનો હતો સહિતની પૂછપરછ હાથ ધરી છે.